તો રાજકોટના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને કેન્દ્ર સરકારના કક્ષાના મંત્રી થી મેં એમનું નામ બદલી નાખ્યું છે ખબર છે તમને પછા કાકા આપણે તારીખ ચોવીસ થી આ આંદોલન ચલાવી રહ્યા છીએ આપણું આંદોલન કંઈ માગવા માટેનું નથી આપણી એક જ વાત હતી કે સિત્તેર વર્ષના બુઝુર્ગ અને અનુભવી એક પીઢ આગેવાન કહેવાય એવા વ્યક્તિએ વાણી વિલાસ કર્યો છે ઇતિહાસનો અભ્યાસ કર્યા વગર રાજા મહારાજાઓ અને રોટી બેટી સુધી વાત કરી દીધી એટલે અમને જયારે ખબર પડી વાસ્તવમાં એમનું એવું કેવું હતું કે હું કોઈ મત માગવા નતો ગયો પણ કરશનભાઈ સાગઠિયાના ભજન માટે ગયો હતો તો અહિયાંથી પસાર કાકાને હું કહેવા માંગુ છું સાત તારીખે તમારો સાત તારીખ પછી ભજન નો ભજનના લાવ્યો છે ખબર પડી એટલે એસી રૂમ માં બેઠા મસ્ત મજાના સોફા ઉપર તમે વિડીયો જોયો હશે અને અમને વાત કરી કે મને રાજકોટ સ્ટેટના મહારાજા અને વાંકાનેર સ્ટેટના મહારાજા અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા ક્ષત્રિય આગેવાનોનો ફોન આવ્યો અને ઘણા આગેવાનોના પણ મને ફોન આવ્યા અને એમને એવું કહ્યું કે અમારા સમાજની લાગણી દુભાઈ છે એટલે તમે પરસોત્તમ ભાઈ માફી માગી લો એટલે પરસોત્તમ ભાઈ વિડીયો બનાવી અને પેલી માફી માગી માફી કેવાય પછી કહેવત છે ને કે જેમ રામાયણ ની અંદર જે માં કઈ કઈ માતા કૌશલ્યા કરતા પણ

એટલે જ્યાં નતું જવાનું ત્યાં આ કાકા રહ્યા અરે અમે ભૂલ તો આ હતી અમારી માતા બહેનો હતી અમે ગોતા ભવન આવી જવા હતા કોઈ ગુરુ ની હાજરીમાં તમે માફી માગી લેવાના હતા તો આ સમાજ તમને માફ પર દેતો પણ તમે પાછા ત્યાં જઈ તમારી અક્કડ બતાવી અક્કડ તમારો અહંકાર થોડો વોયસ આપજો ભાઈ ગળું ખેંચાય છે ઈકો ઈકો ના આવે એવી રીતે વોયસ આપજો તો ત્યાં આગળ જઈ અને હાથ પાછા પાછા કાકા એવું બોલ્યા કે મારો રેકોર્ડ રહ્યો છે કોનો પરસોત્તમ કાકાનો કે હું એક વાર બોલું પછી એ મારું વાક્ય પાછું ખેંચતો નથી પણ મારા ભારતીય જનતા પાર્ટીને નુકસાન થાય છે એટલે માફી માંગુ છું તો આ માફી કહેવાય દિસ ઇઝ ધ પોલિટિકલ ડ્રામા આ રાજકીય નાટક કેવાય નાટક એટલે આપણે માગણી કરી રેલી કાઢી સભાઓ કરી આવેદન પત્ર આપ્યા તેમ છતાં આમના પેટનું પાણી હલ્યું નહી તમે જુઓ એક બાજુ અહંકાર એક બાજુ અસ્મિતા આ લડાઈ શેની છે સણા માટે ક્ષત્રિય સમાજ લડી રહ્યો છે આપણે કીધું સાહેબ આપણા હરપાલસિંહ કીધું સાહેબ આયા હતા સાહેબ ખબર પડી જઈ ને હાઈ કમાન્ડ એટલે કોણ સાહેબ તો આપણે જિલ્લાઓમાં ચૌદ સંમેલનો કર્યો મહાભારતમાં જેમ પાંડવોએ આશ્વેગ યજ્ઞ આદરો હતો અને એનો અશ્વ છૂટો મૂક્યો હતો એવી રીતે આપણે શરૂઆત થી કરી ઝાલાવાડની ભૂમિ ઉપરથી કરી અને ક્ષત્રિયોએ એક આસરો સુટો મૂક્યો એનો મતલબ એ હતો કે કા માની જાઓ કા હાર સ્વીકાર કરી લો કા લડવા તૈયાર થઈ જાવ સુરેન્દ્રનગર થી નીકળ્યા આપણે ક્યાં ગયા કચ્છમાં ગયા ભાવનગર ગયા ભાવનગર થી આપણો અશ્વમેઘનો રથ આપણો અશ્વ ફરતો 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 પાટણ ગયો ત્યાંથી આપણે સાબરકાંઠા ગયા સાબરકાંઠાથી ભરૂચ ગયા વચ્ચે કેટલા બધા સંમેલનો કર્યા મેઘના યાત્રો આપણે ગયા રતન પર એવું હતું આ લોકો ને એમ હતું કે ક્ષત્રિયો એટલે ચાર પાંચ દિવસ આંદોલન કરશે અને ભળા ભૂટ કરી દેશે અને આ આંદોલનનો વિધો વળી દેશે પણ થાપ ખાઈ ગયા થાપ થાપ ખાઈ જ્યા કેટલા ખાઈ ગયા રતન પર તમે જુઓ કે અગિયાર તારીખે તો આપણે મેદાન નું ઠેકાણું નહોતું અને ખાલી સોશિયલ મીડિયા ખાલી વોટ્સએપ ખાલી ફેસબુક ખાલી ઇન્સ્ટાગ્રામ કેટલા ભેગા થઈ જતા સાત લાખ ઉપર સાત લાખ અને પંદર કિલોમીટર ટ્રાફિક જામ અને તોય શિસ્ત ને સંયમ ઈ બચ્ચા ફુદી ની સેવા કરવા વાળો આ ક્ષત્રિય સમાજ અરે આપણા સમાજ માં પણ રાજા વિક્રમ રાજા ભરત અને રાજા સિબી થયા આજ ક્ષત્રિય સમાજ માં સમાજ છે આ લોકો ને એવું હતું કે પાછા ભેગા થયા એટલે આ સરકાર રહેશે નહી પણ સાત લાખ ભેગા થયા પાછા આવ્યા સરકારે એમના બોલાયા કેમ કે સરકાર ગભરાઈ મોટા સાહેબ એ ગભરા મા ટેન્શનમાં કાલે તમે એમનો અભ્યાસ કરો કાલે અભ્યાસ કરો તો એમના ચહેરા પર નૂર ઉડી મૂડમાં નહોતા આણંદ ઉતર્યા તો આગળ દિવસે આપણે સાહેબ નો જે ડોમ હતો ને આપણું જ્યાં પાર્કિંગ હતું આપણું જેટલું પાર્કિંગ હતું ને એટલી જ સાહેબ ની સભા હતી અને આપણું સંમેલન એનાથી ત્રણ ગણું હતું અને ભેગી કરેલી ભીડ નહોતી આપણે એસટીઓ નથી મૂકી આપણા ટ્રેક્ટર નહોતા મૂક્યા આપણા લક્ઝરી નથી મૂકી મને ખબર પડી સાહેબ એ જામનગરમાં સભામાં વસ્તી આવે એના માટે અહિયાં કોક કંપની છે એના મજૂરો ને બોલાયા તમને લાગશે એક વાત તમે જામનગર માં સાંભળી હોય પેલા ભીડ ભેગી કરવા માટે પાંચસો રૂપિયા આપતા હતા અને ફૂડ પેકેટ ક્ષત્રિય સમાજ ના કારણે આપણી બીખ ના કારણે ભાવ ત્રણ હજાર રૂપિયા થઈ ગયો ત્રણ હજાર સારું છે ને મજૂરો બિચારા આપણને આશીર્વાદ આપશે સારું થજો ક્ષત્રિય સમાજ નું તો ભાવ સો ગણો સીધો વધી ગયો એટલે સાહેબને હું પ્રશ્ન પૂછું છું ટિકિટ ના કાપી આપણે માંગણી કરી આપણે તો ત્યાં સુધી બોલ્યા કે પછા કાકાને રવા દો મારે કાકીને ટિકિટ આપો મારા કાકીને ટિકિટ આપો અને તમે ભાજપ વાળા એવું કહો છો કે મહિલા સશસ્ત્રીકરણ ટકા મહિલા અનાપત તો અમારો ક્ષત્રિય સમાજ અમે રમજુબા ને બધાએ કીધું જયારે સરકાર ને અમને બોલાયા ત્યારે એમને કીધું કે અમે તમને હાફળવા બોલાયા ક્યારે બોલાયા જયારે સાત લાખ ભેગા થયા ત્યારે લોકશાહી મોત એજ શસ્ત્ર સંગ્રહ કરજો મને આનંદ થાય છે આજે અહીંયા સ્ટેજ ઉપર થી જાહેરાત થઈ કે ભાઈ આ સમાજે ટેકો આપ્યો આ સમાજે ટેકો આપ્યો આ સમાજે ટેકો આપ્યો અરે હજુ સમાજ તમામ સમાજો ટેકો છે તમને બાપુ છે બાપુ બનવાનું છે બાપુ બનવાનું છે સમાજ સાથે અંડર છે સાહેબ સાહેબ અંડર છે અને હું તો આખા ગુજરાત માં ફરું છું સાહેબ ને એવું હતું કે બધા કરી કરીને શું કરશે થાકી જશે આ જામનગર ના કરંટ ને તાળીઓ થી વધાવો તાળીઓ વધાવો ત્રણ વાગ્યા ના બેઠા છો બેઠા છો ને તો આ તપ કેવાય તપ સમાજ માટે અન્ય સમાજ માટે લોક સંગ્રહ માટે બેન બેટીની ની ઇજ્જત માટે કોઈનું સારું કરવા માટે કોઈનું ભલું કરવા માટે તમે તડકામાં બેઠા છો આ તમારું તપ કહેવાય અને આ તપને આપણે સાત તારીખ સુધી તૂટવા દેવાનું નથી તૂટવા નહીં દો ને સાહેબને પ્રશ્ન પૂછું તમારા વતી ક સાહેબ તમે બે દિવસ ગુજરાતમાં ફર્યા તો તમે કાકા કાકાને કેમ સંતાડી દીધા પછા કાકાને

તો તમે મોટા સાહેબ ક્યાં તમારી કોઈ સ્ટેજ ઉપર અમને કાકો જોવા મળ્યા તમે જોયા છે ઉપર આ ટૂથ પોઈન્ટ જ હતો હવે જે વાત કરવાની છે મારે એટલી કરવાની છે કે અહીંયા કોઈ ઉદ્યોગ ગુરુ છે અને એના કરતા હરતા પાછળ કંઈક વાણી શબ્દ આવે છે વાણી